Dahod શહેરના જૂની કોર્ટ રોડ નજીક નાના ડબગરવાસમાં રહેતા સંજયભાઈ દેવધાની 22 વર્ષીય દીકરી ડિમ્પલના આજથી 6 વર્ષ અગાઉ Dahod શહેરના જૂની કોર્ટ રોડ નજીક આવેલા નાના ડબગરવાસમાં, જેને ગામમાં સાસરિયું ગામમાં પિયરિયું કહેતા હોય તેમ મેહુલ પરમાર સાથે સમાજની રીત રિવાજ મુજબ લગ્ન થયા હતા. દાંપત્ય જીવન દરમિયાન તેઓને એક પુત્રને જન્મ આપ્યો હતો. ત્યારબાદ પતિ પત્ની વચ્ચે કોઈક વાતને લઈ ઝઘડો તકરાર થતાં પરિણીતાના પરિવારજનો સાથે મળી સમાધાન પણ થયું હતું. ત્યારબાદ ફરી પાછું પતિ પત્ની વચ્ચે અણબનાવ થતાં ઝઘડો ચરમસીમાએ પહોંચ્યો હતો, જેની જાણ ડિમ્પલના પરિવારજનોને થતાં ડિમ્પલની ખબર અંતર પૂછવા ગયા હતા. ત્યારે ખબર પડી કે ડિમ્પલને Dahodના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે પરિવારના લોકો ઝાયડસ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. ત્યાં જઈને જોતા ડિમ્પલના શરીરે નાની મોટી ઈજાઓ જોવા મળી હતી અને તે મૃત અવસ્થામાં હતી. પરિણીતા ડિમ્પલના પરિવારજનોનો આક્ષેપ છે કે ડિમ્પલને ગળું દબાવી મોતને ઘાટ ઉતારવામાં આવી છે, જેને લઈને પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને જોતજોતામાં મામલો ઉગ્ર બનતા પોલીસ બંદોબસ્ત વચ્ચે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પોસ્ટમોર્ટમની પ્રક્રિયા બાદ ડિમ્પલની લાશને પરિવારજનોને અંતિમ ક્રિયા માટે સોંપવામાં આવી હતી. જોકે પરિવાર અને સમાજમાં હોબાળાના આશંકાના પગલે મરણ જનાર પરિણીતાનું પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. જોકે આ દરમિયાન પિયર પક્ષ તેમજ આસપાસની સમાજની અન્ય મહિલાઓના ટોળા દ્વારા યુવકના ઘરે હોબાળો કરતા એક તબક્કે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
પેલા મારી છોકરીને પેલા બી અમે 2-3 મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ.
વાડમાં, નાના ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં, આ ડબગરવાડમાં એને આ છે તો અમે છોકરી ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરી ગામમાં પિયરી, પણ આ છોરીને 3 વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. આ તો આજુબાજુ વાળાએ કીધું, તેના કાકા કુટુંબ દોડીને આવ્યા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારે આટલું છે ડબગર સમાજમાં.